જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ દસ સાતમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, જે આજે તમને માહિતી આપું એ ખાસ સમજજો અને પૂરો વિડીયો જોજો, જેથી કરી અને કોઈ અસમજ ઊભી ના થાય. આપણે આપણે જે યુટ્યુબની અંદર માહિતી દઈએ એમાં આપણા ચેનલનું નામ છે ખેડૂત ચેનલ. તમે યુટ્યુબની અંદર જઈ અને ખેડૂત ચેનલ લખશો ગુજરાતીમાં એટલે આપણું ચેનલ ખુલશે અને એમાં તમામ મીડિયા જોઈ લેજો જે નવા મિત્રો જોડાય. અને સાથે મિત્રો વિડીયોને બને એટલો શેર કરજો અને નવા મિત્રો જોડાય સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને પણ કમેન્ટ પણ કરજો, જેથી કરી અને મને અમુક વિસ્તારો દીઠ માહિતી મળે. તો મિત્રો, અત્યારે ક્યાંક ને ક્યાંક મને પણ પર્સનલી મેસેજ અને ફોન આવતા હોય જે તમામ તાલુકા લેવલે અને ઘણા વિસ્તારોથી, એમાં એક જ વાત થાય છે કે તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર સોશિયલ મીડિયાની અંદર વરાપ વીસ વીસ એકવીસ તારીખ સુધી વરાપ જ થાય એવો માહોલ અને એવી માહિતી મળે છે. તો મિત્રો, હું હું એમ હું તમને એમ સમજાવવા માગું છું કે આપણે નથી મોડલનો અભ્યાસ કરતા, આપણે કસ કાતરા આધારિત અને અમુક દનિયા અને અમુક પોઈન્ટ અને લાઈવ હવામાન જોઈ અને તમને માહિતી આપતો. એટલે હું મારી જે તારીખ છે એ તારીખ તમને અગાઉથી આપેલી છે અને અત્યારે આપેલી છે, એ જ તારીખ મુજબ હું આગળ પણ ચોમાસાની માહિતી અને અપડેટ આપીશ તમને. એટલે આજે હું સમજાવવાનો એ પ્રયત્ન કરું મિત્રો કે પહેલાં આપણે કીધું હતું આ જુલાઈની વાત, જૂન તો પૂરો થઈ ગયો અને વયો ગયો, એમના કાર્યક્રમ આપણા બધા છે અને જુલાઈના છે. પણ જુલાઈની અંદર એકથી આઠ જુલાઈ એમાં આપણે કીધું હતું પહેલી બીજી મોરું રહેશે, બાકી ત્રણ તારીખથી ભારે વરસાદ ચાલુ થશે અને ક્યાંક અતિ ભારે વરસાદ થશે. તો એવું પણ જોવા મળ્યું, પણ આપણે એમાં છૂટો સવાયો રાઉન્ડ કીધો તો સાવંતી ગ્રાઉન્ડ જેવો રાઉન્ડ. પછી આપણે બીજો રાઉન્ડ કીધો તો નવથી ઓગણીસ, એ અત્યારે આપણે રાઉન્ડની વાત કરીએ એમાં આપણે નવ દસ ને અગિયાર અલગ અલગ દિવસોમાં વરાપ કીધી. એમાં આજે દસ તારીખ છે કે અમુક વિસ્તારમાં એક દીની વરાપ, અમુક વિસ્તારમાં બે દીની વરાપ, અમુક વિસ્તારમાં ત્રણ દીની વરાપ. તો એ રાઉન્ડ છે એ હવે આપણે બારથી અઢાર કીધો. એમાં બાર તારીખે શરૂઆત થાય, તેર તેર તારીખે થોડુંક મોરું રહીએ અને ચૌદથી વરસાદની વધારો થાય વિસ્તારો અને આ અઢાર તારીખ સુધી રહીએ. પણ મિત્રો, આજે તમને જે સમજાવવાનો પ્રયત્ન કરું, જે આ તારીખ આપણે કીધી એમાં ચોખવટથી સમજાવું કે ક્યાંય અસમજ ઊભી ના થાય અને ત્યાં સુધી તમે મારો આ અનુભવ છે એ જોઈ શકો કે આપણે એમ પણ કીધેલું છે કે એક તારીખ ઉપર નીચે થાય, અઢાર વારી ઓગણીસ થાય અને બાર વારી અગિયાર થાય. તો મિત્રો હાલમાં બાર વારી અગિયાર થાય એવું નથી લાગતું, પણ અઢાર વારી ઓગણીસ થાય એવી શક્યતા બની શકે. હવે એમાં ટૂંકમાં તમને ખાસ એ સમજાવવાનો છે કે બાર તારીખ વરસાદ શરૂઆત થઈ જશે, પણ બારથી જે પેલો આપણે જે બારથી હવે માની લ્યો કે આપણે અઢાર કંઈ કે ઓગણીસ કંઈ, બારથી અઢાર તારીખનો રાઉન્ડ છે, એમાં શરૂઆતના ત્રણ ચાર દિવસ છૂટો છવાયો વરસાદ રહીએ અને દિવસે દિવસે અલગ અલગ દિવસોમાં વિસ્તારો વધે અને એક્ટિવિટી વધે, આવી રીતે જોવા મળે. અને છેલ્લા જે ત્રણ ચાર દિવસ છે એમાં ભારેથી અતિભારે વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે અને એ જ આપણો અનુભવ છે. અને મિત્રો ખાસ કે આ વરસાદનો જે રાઉન્ડ છે આપણી આખી તારીખ છે અને તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ પણ સામેલ છે. આપણે કોઈ એક એક સિટીની કે ખાલી સૌરાષ્ટ્ર પૂરતી માહિતી નથી આપતા, પણ એમાં પણ આપણે વિગતવાર કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આપણે કીધું હતું કે લાંબી વરાપ કે એક દીની વરાપ કે બે દીની વરાપ એમાં કોઈ શક્ય ઓછું છે. દક્ષિણ ગુજરાતને આ રાઉન્ડ પૂરો થાય એટલે આ રાઉન્ડ સાથે જોડાઈ જશે અને દક્ષિણ ગુજરાતની શરૂઆત થશે. પછી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. પણ સૌરાષ્ટ્ર છે એમાં પણ છેલ્લા દિવસોની અંદર જે માની લ્યો કે પહેલાં આપણે આઠ દીનો તારીખ આપી હોય આખી, તો એમાં પહેલાં ચાર દિવસ સૌરાષ્ટ્રના પચાસ ટકા હોય, ચાલીસ ટકા હોય, ત્રીસ ટકા હોય, પણ છેલ્લી ચાર તારીખ છે એમાં છેલ્લા દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છ, સૌરાષ્ટ્રના કોઈ વિસ્તાર બાકી નહીં રહે, આવો મારો અનુભવ છે. ભલે મોડલ ના બતાવતા હોય, હજી આપણા તારીખમાં આપણે એમનેમ થઈ. અને મિત્રો આ બધું જે આપણે અતિવૃષ્ટિ કીધી એમાં પણ ઘણા મિત્રોને એવું છે કે અતિ અતિવૃષ્ટિનો કેવી રીતે હું માહિતી આપું એ તમને કાલે આખો વિડીયો બનાવી અને તાણ આપી. તો અતિવૃષ્ટિમાં ફેરફાર થતો હોય, અતિવૃષ્ટિમાં ફેરફાર થાય તારીખની, અને આ વરસાદ અહીંયા પૂરો નથી થતો. ઓગણીસ તારીખે રાઉન્ડ પૂરો થાય, પછી વીસથી નવો રાઉન્ડ ચાલુ થાય, ત્રીસ તારીખ સુધી રહે. એટલે જુલાઈ ભરપૂર છે, ટેન્શન લેવાનું નથી, વરસ સારો જ જવાનો છે. મોટી વરાપ છે, ઓગસ્ટ મહિનામાં બેથી ચૌદમાં ઓલ ગુજરાતની અંદર વરાપ જોવા મળશે. અને મિત્રો આવનારા સમયની અંદર તમને માહિતી મળ્યા રાખશે. જય જય જવાન, જય કિસાન, જય મુરલીધર.